શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં આજરોજ કાનબાઈ માતાના આગમનથી મહારાષ્ટ્રીયન પરિવારોમાં ખૂબ જ ઉત્સાહથી પર્વની ઉજવણી કરી. સુરત શહેર ટેક્સટાઇલ અને ડાયમંડ સિટી હોવાથી, ટાઈમનો હાપ હોવાથી ભારતના તમામ રાજ્યોમાંથી રોજીરોટી મેળવવા માટે સુરત શહેરમાં વસેલા છે. એમાંથી પણ એક મહારાષ્ટ્રીયન અને તેમાં ખાસ કરીને ખાનદેશ સમાજ મોટી સંખ્યામાં સુરત શહેરમાં વર્ષોથી વસવાટ કરતા આવ્યા છે. ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં કાનબાઈ માતાજીની સ્થાપના કરવામાં આવે છે. પારંપરિક રીતે ધામધૂમથી આ પર્વની ઉજવણી કરતા હોય છે. આ તહેવારની ઉજવણી આ પ્રકારની હોય છે. શનિવારે ત્રીજા પહેરમાં સપ્તાહ પૂજન, ભાજી ભાખરીના રોટ હોય છે. તેમજ આખી રાત્ર હાથ ઘંટી પર લોટ દળીને રવિવારે ત્રીજા પહેરની માતાજીની સ્થાપના કરીને લોટની પ્રસાદી બનાવીને આખા કુટુંબ સાથે મળીને ગ્રહણ કરવામાં આવે છે. આખી રાત ભજન કીર્તન કરીને જાગરણ કરે. તેમજ સોમવારે સવા પ્રહરમાં માતાજીની ધામધૂમથી શોભાયાત્રા કરીને બીજા પ્રહરમાં વિસર્જિત કરવામાં આવે છે. આખું ખાનદેશ આ ઉત્સવને ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ભાવિક ભક્તો દર્શનનો લાભ લઈને આનંદ અને હર્ષ સાથે નાચ ગાન કરીને માતાજીના આશીર્વાદ લે છે. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.